બાયડના ગાબડથી સાઠંબા વચ્ચે ડીપ ધોવાયો. વરસાદને કારણે ડીપમાં પોપડા ઉખડી ગયા. તંત્રએ ભૂંગળા નાખી પુરાણ કરતા રોડ ઉખડી ગયો છે. વાહન ચાલકોને અવરજવરમાં ભારે હાલાકી પડી રહી છે. માર્ગ મકાન તંત્રની બેદરકારી પણ સામે આવી. ડીપનો રોડ ગુણવત્તાસભર બને તેવી માંગ કરવામાં આવી રહી છે. વરસાદને કારણે ડીપમાં પોપડા ઉખડી ગયા. તંત્રએ ખાલી ભૂંગળા નાખીને સંતોષ કર્યો હતો અને ત્યારબાદ તરત જ રોડ ઉખડી ગયો. રોજના હજારો વાહનોની આ વિસ્તારમાંથી અવરજવર રહેતી હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાથી વાહન ચાલકોને અવરજવરમાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ઝડપી ડીપનો રોડ ગુણવત્તાસભર બને તેવી લોકો માંગણી કરી રહ્યા છે.
Aravalli જિલ્લામાં ખાબકેલ ભારે વરસાદના કારણે ગાબડથી સાઠંબા તરફનો જે રોડ છે એ રોડ ઉપર વચમાં આવતો જે ડીપ છે એ ડીપ બિલકુલ બેસી ગયેલો છે. sandesh news ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે. સ્પષ્ટ જોઈ શકો છો કે આ જે ડીપ છે એ ડીપ પહેલાં જ વરસાદની અંદર તૂટી ગયો છે. વહીવટી તંત્ર દ્વારા આ જે ડીપનું સમારકામ કરાવવું જોઈએ એ કરાયું નથી. ફક્ત ભૂંગળા નાખી અને ક્યાંક ને ક્યાંક મટોડું જે છે એ માત્ર ભરી દીધું હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. વર્ષો વર્ષ જ્યારે વરસાદ ખાબકે ત્યારે આ જ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. રોજના હજારો વાહનો આ જ રસ્તે થઈને નીકળતા હોય છે, પરંતુ સરકારી તંત્ર જે છે એ જાગૃત બનતું નથી અને આ જે પરિસ્થિતિ આ જ પ્રમાણે જોવા મળે છે ત્યારે ક્યારેક મોટો અકસ્માત અથવા તો કોઈ હોનારત થવાની પણ ક્યાંક ને ક્યાંક સંભાવના રહેલી છે. શૈલેષ પંડ્યા, sandesh news, Aravalli.